નંબર 1 ઉપર hero splendor બાઇક આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે બાઇક વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો 70થી 100% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે, ક્યાંય બાઇકમાં સડો નથી. રનિંગ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. વન ઓનર. મોડલની વાત કરીએ તો મોડલ 2011નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 22,500 કિંમત રાખી, કિંમત ફિક્સ રાણી, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ hero splendor બાઇક જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર, ગામ મકડાલા ગામે જોવા મળી જશે. ડીડી રાજપૂત પાસે. ડીડી રાજપૂતનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે દસ્તાની જાહેરાત ફરી હોય છે, આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, લખેલી વિગત સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 96248 22549. વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને, ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કર્યો ન હોય તો ફોલો કરી લેજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપ.